Hello friends, good morning. કેમ છો બધા મજામાં? સવારમાં રેડો આવ્યો તો એક ને અત્યારે જો અંધાર, આગળ પાછો આવવાનો જ છે. તો ફ્રેન્ડ્સ, આપણે જવાનું છે એક જગ્યાએ લગ્નમાં, તો હાલો કપડાં બપડા બદલાવીને નીકળીએ. તો હવે આપણે લગ્નનું કામકાજ પતી ગયું છે, જમી લીધું ને નવરા થયા તો વરસાદ ચાલુ થઈ ગયો. હવે વરસાદ બંધ રહે એટલે આપણે જવાનું છે અહીંયા વેરાવરી માના મંદિરે, પછી જવાનું છે આપણે ઘેર. આ છે બામણાસા ગામનું વેરાવળી માતાજીનું મંદિર. હાલો તમે દર્શન કરી લ્યો. દર્શન કરીને આપણે નીકળી જવાનું છે હવે ઘરે. તો ભાઈ આપણે બધા હગાવાલાની આંટો મારી આવ્યા અને કોઈ આપણે હાંસવા નહીં. હવે આપણો ઘર સિવાય કોઈ આધાર નથી, તો હાલો હવે ઘેરે જ ભાગીએ ને ભાઈ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands.
તો ભાઈ આપણે ફાઇનલી લગ્ન બગન પતાવીને ઘરે આવી ગયા છે અને આપણે ધંધાઈ લગાડી દીધા એવા ભેગા. મને તો વિચાર થાય કે આ હેઠા ખૂટતા કેમ નથી? એટલા હરગાવ્યા તોય હજી ખૂટતું નથી. આ હરગાવી હરગાવીનું તો થાય કો. મને તો લાગે આ મારો જન્મ જ હેઠા હરગાવા થયો લાગે. પવન એ જોરદાર છે પણ તોય આ હરગતું જ નથી, કઈ રીતનું છે એ જ નથી સમજાતું.
તો ભાઈ ફાઇનલી હરગાવી નાખ્યું હોય ને હવે એટલું રહી ગયું. હવે એટલા ભલે રહ્યા, પાછું હરગાવી જાઉં. ભાઈ, તારે કંઈ કામકાજ છે? હે ભાઈ, કંઈ કામકાજ છે તારે? નેવરી બજાર, નેવરી બજાર. આ બૂટની સર્વિસ કરવાની છે અટાણે આપણે કેદીના ધોયા નથી, તો હવે ધોઈ નાખીએ. આજે આનો વારો છે. બિચારા જો ને હાલત કેવી થઈ ગઈ એની. હાલો તો ધોઈ નાખીએ હવે. નહીં, આપણે કામ હતું બૂટ ધોવાનું ને હવે જવું પડશે ગામમાં, તો ગામમાંથી આવીને પછી બૂટ ધોવું. હાલો જઈ આવીએ પહેલાં ગામમાં. ઘરેથી ગાડી હાલતી થઈ એટલે ભાઈ ભેગા કે ભાઈ ગામમાંથી આવકાર્યા અને હવે આપણે વારો આવી ગયો છે બૂટ ધોવાનો. હાલો ધોઈ નાખીએ. કયું ના બિચારા વાટ જોઈને જ બેઠા. તમારે ભાઈ લગ્ન પ્રસંગમાં ડીજે જોતું હોય તો કહેજો.